સપનાના વાવેતરથી નારાયણ ગાર્ડન જોડતા રોડનું નામ જય શ્રી રામ માર્ગ નામકરણ કરવા અંગે મંજૂરી આપવામાં આવી તે માટે અભિનંદન આપ્યા હતા આ રોડોના નામકરણ માટે ભલામણ ઇલેક્શન વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે કરી હતી આ સાથે વડોદરા મહાનગરપાલિકાની ટાઉન ડેવલપમેન્ટ શાખા દ્વારા નગર રચના યોજનાઓના ટીપી ચોપનના ફાઈનલ પ્લોટ માપણી તેમજ ટીપી રોડની માપણી કરી ડિમાર્કેશન કરવા માટેની કામગીરી માટે મંજૂરી આપવામાં આવી તે માટે પણ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો

पद्मावती श्रीना माताना नाम पर आजा दिवस नाम करण पाहिजे सा साथे एवी रिपोर्ट तो अमर जो पीपी दास के अंदर जो नौ रस्ते खुले अने रस्ता में गणा समय की गोरव गोत्री नो जो रोड था अने दास के अंदर अंदर जो अंदर मेहनत आज खुले नाम

રોજ જ્યારે સામાન્ય સભા મળી હતી ત્યારે સામાન્ય સભાની અંદર દરખાસ્ત તરીકેના બે કામો જે વોર્ડ નંબર નવની અંદર આવેલા હતા જે છેલ્લા ઘણા સમયથી રોડોની માંગણી કે રોડોના નામકરણ થવામાં આવે તે પ્રમાણે નામોની માગણી કરવામાં આવી હતી અને આજના દિવસે તે બંને રોડોને અહીંયાથી મંજૂરી મળી છે એવો જે પહેલો રોડ છે તે અમારા વિસ્તારની અંદર આવેલું જે ખોડિયાર ચોકડી છે ત્યાંથી દશામા મંદિર આવે છે દશામા મંદિરથી લઈને સ્વામી વિવેકાનંદ હાઈટ સ્વામી વિવેકાનંદ હાઈટ્સથી જે લક્ષ્મીપુરા ખોડિયાર માતાનું મંદિર એટલે કે માધવ પાર્ક પાસે આવેલું છે ત્યાં અને ત્યાંથી લક્ષ્મીપુરા સ્મશાનને જે જોડતો રસ્તો છે એને મા રાણી પદ્માવતી માર્ગનું નામ અહીંયાથી મા રાણી પદ્માવતી લક્ષ્મીપુરા માર્ગ નામ આપવામાં આવ્યું છે એવી જ રીતે જે નવો રસ્તો એટલે કે જે ટીપી દસ ખુલ્લી કરવામાં આવી હતી એ ટીપી દસની અંદરની હું આપને વાત કરું કે જે આઈટીઆઈ ચોકડીથી લઈને જે આઈટીઆઈ ચોકડીથી લઈને સપનાના સૂર્યા સોસાયટી સૂર્યા સોસાયટીથી લઈને જે સપનાના વાવેતર અને સપનાના વાવેતરથી જે લોટસ પ્લાઝા જાય છે તે મુખ્ય રસ્તાને જય શ્રી રામ માર્ગ માગ નામકરણ માંગવામાં આવ્યું હતું અને આજના દિવસે સમગ્ર સભાના માધ્યમથી તે નામકરણને અહીંયાથી મંજૂરી આપવામાં આવી છે ત્યારે વડોદરા શહેરના મેયરશ્રી ડેપ્યુટી મેયરશ્રી અમારા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેવુરભાઈ રોકડિયા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા ડૉક્ટર જયપ્રકાશજી સાંસદ એવા ડૉક્ટર હેમાન જોશી સાહેબ આ તમામના રજૂઆતને તે લોકોના ધ્યાનમાં રાખીને આ રોડનું જ્યારે અહીંયાથી અમને મંજૂરી મળી છે ત્યારે આ તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાથે આજના આ જે રોડ છે તેની અંદર પણ હું ખાસ કરીને વાત કરું કે જે લક્ષ્મીપુરા રોડ આવેલો છે તે લક્ષ્મીપુરા રોડ પર મા રાણી પદ્માવતીનું નામ અહીંયા માંગવામાં આવ્યું છે કે જે જેમને પોતાની શૌર્ય અને પોતાના સામર્થ્યથી જેમને તમામ જે રાજપૂત જે મહિલાઓથી તેમના સન્માનમાં જેમણે જોહર સ્વીકાર્યું પણ કોઈની સામે અલાઉદ્દીન ખિલજીની સામે ઘૂંટણ ન ટેકવાની બદલે પોતે જોહર કરીને એક પોતાની એક મેસેજ લોકો સુધી પહોંચાડ્યો અને એવી જ રીતે જ્યારે હું બીજા રોડની વાત કરું કે જે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે એ તમામ હિન્દુ લોકો માટે એ ગર્વનો દિવસ હતો કે જે અયોધ્યા મંદિર ખાતે જેનું જે ભગવાન શ્રી રામની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ આ એ બાવીસ જાન્યુઆરીનો દિવસ છે કે જે એ દિવસે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે મારા દ્વારા પત્ર લખીને માન્ય મેયરશ્રીને અહીંયાથી માંગણી કરવામાં આવી હતી અને તે રોડને ત્યાંથી માગણી આપવામાં આવી છે અને તે રોડનું નામ હવે જયશ્રી રામ માર્ગના રોડે અમે કદાચ અયોધ્યા તો નહીં જઈ શકીએ પણ કોઈક આ રોડ પર જઈને અમે એટલો તો ગર્વથી કહીશું કે અમે રામ માર્ગ પર અમે આ રોડ જે સૌથી સારામાં સારો રોડ અત્યારે માનનીય શ્રી પણ જે ટીપી દસની અંદર જે ખૂબ જ મહેનત કરી રહ્યા છે ત્યારે સૌ કાર્યકર્તાઓના માધ્યમથી આજના દિવસે જે રોડને મંજૂરી મળી છે હું સૌ વતી ખૂબ ખૂબ આભાર માનું છું એવી જ રીતે અમારા વિસ્તારની અંદર જે ઘણો મોટો વિષય છે ટીપી ચોપનનો કે જે ટીપી ચોપ્પનના કારણે જે અમારા સત્યાવીસ જેટલી સોસાયટી છે જેવી રીતે વાત કરું કે ઘનશ્યામ પાર્ક એક બે ત્રણ ઉદય પાર્ક એક બે ત્રણ સાથે શ્રી શ્રીરામ પાર્ક ચામુંડા સોસાયટી છે સાથે સ્નેક ઉજ છે કાંચીધામ છે મણિનગર એક બે ત્રણ છે નર્મદા નગરી એક બે ત્રણ છે આ તમામ જે સોસાયટીઓ છે કે જેની અંદર શ્રીજી એક બે છે અંબાલાલ પાર્ક છે પ્રમુખ પાર્ક છે આ સોસાયટીઓ એવી છે કે જેની અંદર કદાચ જરૂર પડે તો એમ્બ્યુલન્સ બી ના જઈ શકે જો જરૂર હોય તો ફાયર બ્રિગેડ પણ ના પહોંચી શકે આ ત્યાં જરૂર હોય તો કોઈ ઇમરજન્સી કોઈ પણ સુવિધા ના મળી શકે એવા જે ટીપી ચોપ્પન જેની અંદર માન્ય માનનીય મેયર મેયરશ્રી અને સમગ્ર સભાના સાથી સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને માપણી કરવા માટે હવે તેનું ટૂંક જ સમયની અંદર ટેન્ડરિંગ થશે અને ટૂંક જ સમયની અંદર ત્યાં આગળ કોઈને કોઈ એજન્સી દ્વારા તે ટીપીની માપણી કરવામાં આવશે અને ટૂંક જ સમયની અંદર ટીપી પણ મંજૂર થાય તેવી આશા સાથે આજના દિવસે સામાન્ય સામાન્ય સભાની અંદર આ ત્રણ પ્રકાર આ ત્રણ રજૂઆતો કરવામાં આવી હતી અને તેની પૈકી બે રજૂઆતો મંજૂર કરવામાં આવી છે અને ટૂંક સમયની અંદર ટીપી છપ્પન પણ મંજૂર થશે